નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. ગુજરાત મોબાઈલ ટીવીમાં ભૂક્કા બોલાવે તેવી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ ગઈ છે અને સાથે સાથે આજે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. ત્યારે આગામી 72 કલાક ખાસ કરીને કયા વિસ્તારમાં પડશે અનરાધાર વરસાદ, કડાકા ભડાકા અને અત્યંત ગાજવીજ સાથે પડશે વરસાદ, એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 2 અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, ઘણા વિસ્તારોમાં સુરતમાં સારો એવો વરસાદ છે એ પડી રહ્યો છે. સાથે સાથે વલસાડના વિસ્તારો તેમજ આ ઉપરાંત વડોદરા તેમજ દાહોદ અને અમદાવાદની આસપાસના વિસ્તારોમાં ધીરે ધીરે હવે વરસાદની શરૂઆત થવાની છે. ત્યારે સાંજના સમયે જોઈએ તો સાંજના સમયે ખાસ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે, જેમાં અમરેલી, આ ઉપરાંત જુનાગઢ, ગીર વિસ્તારમાં. સાથે સાથે વાત કરીએ તો આ ઉપરાંત ભાવનગરથી દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે એમાં, આ ઉપરાંત બોટાદના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપડા જોવા મળશે. પરંતુ મહત્ત્વની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર તેમજ વિરમગામ, આ ઉપરાંત ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ તેમજ ગોધરા, દાહોદ વિસ્તારોમાં, વડોદરામાં રાજપીપળા તેમજ આમોદ, ભરૂચ, અંકલેશ્વર વિસ્તારમાં, સુરતમાં વ્યારામાં હજુ પણ વરસાદ આજે રાત સુધી જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે 3 તારીખની મુખ્ય વાત કરશી તો 3 તારીખે મોટા ભાગની સિસ્ટમની અસર છે એ મુખ્ય અસર એમ કહી શકાય કે 3 તારીખના રોજ જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરત તેમજ ભાવનગર, ખંભાત અખાતના વિસ્તારોમાં વરસાદના આંકડા છે એ 5થી 6 ઇંચના આવી શકે છે. ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત બોટાદ, જસદણ તેમજ સાથે સાથે ચોટીલા, રાજકોટ વિસ્તારોમાં છે એ 3થી 4 ઇંચ જેટલો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. ગાજવીજ સાથે જોવા મળશે વરસાદ. આ ઉપરાંત વાત કરીએ તો ભાણવડ, જુનાગઢ તેમજ ગોંડલ, અમરેલી, ધોરાજી વિસ્તારોમાં, સાથે સાથે જુનાગઢ તેમજ કેશોદ વિસ્તારોમાં, તુલસીશ્યામમાં, રાજુલામાં, ધારીમાં, વિસાવદરમાં, બગસરામાં, અમરેલીમાં, રાજુલા, મહુવા તેમજ પાલીતાણા વિસ્તારોમાં, તળાજા, સિહોર વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે સારો એવો વરસાદ બપોરના સમયે જોવા મળશે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં રાપર તેમજ ગાંધીધામ વિસ્તારમાં, માંડવી તેમજ નલિયા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. ટૂંકમાં કહીએ તો 3 તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આંકડા છે એ 8થી 10 ઇંચના પણ આવી શકે છે મિત્રો. વડોદરામાં છે એ ભારે વરસાદ જોવા મળશે સાંજના સમયે. ભાવનગર તેમજ બોટાદ વિસ્તારમાં અને આ ઉપરાંત જસદણ, અમરેલી, ચોટીલા, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, આ ઉપરાંત વાત કરીએ ધાંગધ્રા વિસ્તારમાં, વિરમગામ, ધોળકા, રાધનપુર, અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ વિસ્તારોમાં, સાથે સાથે રાપર, ગાંધીધામ, ભુજ, આદિપુર, અંજાર વિસ્તારોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ જામનગર તેમજ પોરબંદરની આસપાસના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે અન્ય વિસ્તારોમાં સારો એવો ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. આગામી 48 કલાક સારામાં સારો વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, પરંતુ હજુ પણ 48 કલાક સાર્વત્રિક વરસાદ નહીં જોવા મળે. અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ 4 તારીખથી કેવું રહેશે વાતાવરણ એ બાબતે અમે આગળના વિડીયોમાં તમારી સમક્ષ ચર્ચા કરતા રહેશું. માટે અમારી ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત ગ્રુપ સુધી શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.